તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ગુજરાતના મહાન ધામ બજરંગદાસ બાપાના બગદાણા ધામમાં. તો મિત્રો, આજે ભીમ અગિયારસ થઈ ગઈ છે, તો બાપાના મહાપ્રસાદના કેટલાક દ્રશ્યો તમને બતાવવાના છે, રસોડાના પણ કેટલાક દ્રશ્યો બતાવવાના છે. વિડીયોમાં લાખો યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે એ પણ તમને બતાવવાનું છે. તો વિડીયો ખૂબ એટલે ખૂબ તમને ગમશે એવો વિડીયો આ બનવા જઈ રહ્યો છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, હાલો હવે સીધા જ તે બાપાના સાનિધ્યમાં પહોંચી જઈએ. તો મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ બાપાના સાનિધ્યમાં, વિશ્વ પ્રસિદ્ધ બગદાણા યાત્રાધામમાં, જ્યાં અત્યારે મહારસોડાના કેટલાક દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, જ્યાં મહાપ્રસાદના રૂપમાં કેરીનો રસ અત્યારે લાખો યાત્રિકોને પીરસવામાં આવશે પ્રસાદને પ્રસાદી રૂપે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે કેરીમાંથી કાઢી અને આ મોટા ટોપમાં અત્યારે કેરીના રસને ઠંડો કરવામાં આવી રહ્યો છે અને સેવાના મંડળો દ્વારા સરસ રીતે મિત્રો સેવા કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખૂબ એટલે ખૂબ સારી રીતે મિત્રો સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. અને કહીએ ને તમે જોઈ શકો છો ગુજરાતમાં અત્યારે કેરીની ખૂબ એટલે ખૂબ અછત છે, પરંતુ બાપાના સાનિધ્યમાં મિત્રો કહીને જેનો આંકડો પણ ન કહી શકાય એટલી જબરજસ્ત જથ્થો બાપાના સાનિધ્યમાં કેરીનો જોવા મળી રહ્યો છે. અને સ્વયંસેવકો તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્વયંસેવકોને પણ મિત્રો આપણે સેલ્યુટ કરવી જોઈએ, કારણ કે સેવા કરવી એ ખૂબ સારી બાબત કહેવાય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. અને બાપાના સાનિધ્યમાં મિત્રો આપણે ખાલી આવી જઈએ ને તો પણ આમ અંદરથી આનંદની લાગણીઓ અનુભવાતી હોય છે. તમે જોઈ શકો છો કેવી રીતે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. મનમાં ને મનમાં મિત્રો આનંદની લાગણી અનુભવાતા અનુભવવાની સાથે જ તે મિત્રો સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. સ્વયંસેવકોને સેવા કરવાથી પણ ખૂબ એટલે ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે ચોખ્ખો મિત્રો રસ અત્યારે આ ટોપમાં જઈ રહ્યો છે, આ મશીનમાંથી નીકળી અને અને ત્યાર પછી મિત્રો આ મોટા બીજા ટોપમાં ઠંડો કરવામાં આવે છે રસને. અને ત્યાર પછી મિત્રો અહીંયાથી આગળ રસોડામાં લઈ જવામાં આવે છે અને રસોડામાંથી મિત્રો કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે. અને કાઉન્ટરેથી મિત્રો લાખો યાત્રિકોને મહાપ્રસાદના રૂપમાં રસ પીરસવામાં આવતો હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મહાન રસોડું છે. ત્યાં મોટા જબર ટોપમાંથી ડોલમાં રસને લઈ જવામાં આવતો હોય છે કાઉન્ટર સુધી. તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અહીંયાથી સીધા કાઉન્ટર સુધી સ્વયંસેવકો પહોંચશે અને ત્યાંથી તમને અગાઉ કીધું તે પ્રમાણે લાખો યાત્રિકોને મિત્રો આ મહાપ્રસાદના રૂપમાં રસ પીરસવામાં આવતો હોય છે. તો મિત્રો હવે જ્યાં રસોઈ બને છે તેના પણ તમને દ્રશ્યો બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આયે લાખો યાત્રિકો માટે દાળ રામની પ્રસાદી, શાક રામની પ્રસાદી સાથે અલગ અલગ પ્રકારની જે મહાપ્રસાદી હોય તે અહીંયા તૈયાર થતી હોય છે. અને સ્વયંસેવકો દ્વારા તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો સેવા કરવામાં આવી રહી છે. તો મિત્રો હવે તમને બહેનો જે સેવા કરી રહ્યા છે તેના પણ દ્રશ્યો બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ એટલે ખૂબ મોટી સંખ્યામાં બહેનો અત્યારે સેવા કરી રહ્યા છે. અને આ મિત્રો વાતાવરણ જ તે જોઈને મિત્રો અંદરથી આનંદની લાગણી અનુભવાઈ રહી છે. તો મિત્રો હવે જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લે છે એના તમને હવે દ્રશ્યો બતાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે લાખો યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે. અને મિત્રો વિશ્વમાં પંગતમાં બેસી અને આટલી મોટી સંખ્યામાં જ્યાં પ્રસાદ લેતા હોય તો માત્ર ને માત્ર આખા વિશ્વમાં બગદાણા ધામ એક જ છે જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને આવી રીતે મિત્રો મહાપ્રસાદ લેતા હોય છે.
અને કહીને આમ ખૂબ એટલે ખૂબ મોટી સંખ્યામાં સ્વયંસેવકો સરસ રીતે મિત્રો સેવા કરતા હોય તો મિત્રો આ બગદાણા ધામમાં જ તે આવું તમને જોવા મળશે. વિશ્વમાં ભારત દેશ જ તે નહીં પરંતુ વિશ્વમાં ઘણા ધામો આવેલા છે, પરંતુ મિત્રો તમે આમ જોયો જોવો તો વ્યવસ્થા મહાપ્રસાદ, સાની પ્રસાદ, શરબતની પ્રસાદ સાથે અન્ય પ્રસાદ અને બીજી પણ ઘણી વ્યવસ્થાના રૂપની વાત કરીએ આપણે બધી તો મિત્રો બગદાણા ધામની સાથે અન્ય ધામની વ્યવસ્થા આવે જ નહીં, કારણ કે બગદાણા ધામમાં જે આવી સરસ મજાની મહાપ્રસાદથી માંડીને બધી વ્યવસ્થા છે, આવી વ્યવસ્થા પણ તમને આખા વિશ્વમાં ક્યાંય જોવા નહીં મળે. કારણ કે એક ઈ અને સાથે મિત્રો કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર કોઈ પણ ધર્મના, કોઈ પણ જ્ઞાતિના તમામ યાત્રિકોને મિત્રો એક સાથે પંગતમાં બેસી અને મહાપ્રસાદ મિત્રો માત્ર ને માત્ર વિશ્વના મહાન ધામ બગદાણા ધામમાં જ તે તમને જોવા મળે. તો મિત્રો હવે તમને કાઉન્ટરના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં મિત્રો ઠંડો મીઠો સરસ મજાનો રસ તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને અને સ્વયંસેવકો મિત્રો સેવા કરી રહ્યા છે. સાથે મિત્રો મહાપ્રસાદમાં રસનો પ્રસાદ, પૂરી, દાળ ભાત, શાક, રોટલી, પછી લાડવારામની પ્રસાદી, ગાંઠિયારામની પ્રસાદી અને એની સાથે અન્ય કેટલીક પ્રસાદી મિત્રો અત્યારે લાખો યાત્રિકોને પીરસવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને ખૂબ એટલે ખૂબ વાતાવરણ જોવા મળી રહ્યું છે, સરસ મજાનું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અગિયારસનો દિવસ છે, જેથી કરીને અગિયારસના દિવસે વરસાદ થાય તો એ સારી બાબત ગણવામાં આવતી હોય છે. તો અગિયારસના દિવસે જ તે સારો એવો વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો છે. એ પણ બાપાની એક કૃપા કહેવાય, ખેડૂતોમાં હાશકારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્વયંસેવકો સરસ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે. તો મિત્રો તમે પણ મહાપ્રસાદ લેવા બાપાના સાનિધ્યમાં અવશ્ય સમય હોય ત્યારે પધારજો બાપાના દર્શન કરવા. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ કેવો સરસ મજાનો મહાપ્રસાદમાં પ્રસાદના ભાગરૂપે રસની પ્રસાદી તમે જોઈ શકો છો. સ્વયંસેવકો મિત્રો આનંદની લાગણી અનુભવાતા અનુભવાતા મિત્રો સેવા કરી રહ્યા છે. તો મિત્રો આ બગદાણા ધામમાં જ આવું સરસ મજાનું વાતાવરણ જોવા મળે, તમે જોઈ શકો છો તે પ્રમાણે.
અને મિત્રો, અગાઉ કહ્યું તે પ્રમાણે બગદાણા ધામ એક એવું ધામ છે જ્યાં જ્ઞાતિવાદ કરવામાં આવતો નથી. તમામ જ્ઞાતિના તમામ ધર્મના લોકોને સાથે પંગતમાં બેસી અને મહાપ્રસાદ પીરસવામાં આવતો હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે પ્રસાદી પણ. તો મિત્રો, અગાઉ કહ્યું તે પ્રમાણે વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.